સૈયદપુરા ગણપતિમાં પથ્થર મામલો ચોકબજાર પોલીસે બીજા ગુનામાં ત્રણ લોકોની ધરપકડ કરી કતારગામ દરવાજા ખાતે ગાડીઓ સળગાવેલ તે બાબતે રાયટિંગનો ગુનો નોંધવામાં આવ્યા ત્રણ ઇસમોની ધરપકડ કરી ચોકબજાર પોલીસે દિનેશ ઠાકર જયેશ પટેલ દેબાશિષ ઘોસની કરી ધરપકડ બવાલમાં ઉશ્કેરાઈને બે વાહનો સળગાવેલ હાજુ બીજા આરોપીઓને પકડવા વધુ તપાસ શરૂ કરી કતાર ગામ કુબે આરોપીઓને ઝડપી પડાયા કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યુઝ નાઇન ગુજરાતી સુરત આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયટીંગ નો ઇશ્યુ થયેલો હતો જેમાં લાલગીર પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ જેમાં એક સિત્તેર થી એસી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી જેનો અલગથી એક રાયટીંગ અને બી એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડરોડનો રહેવાસી છે અને ત્રીજો આરોપી છે દેવાસિંગ આનંદ ઘોષ જે કુબેરનગર ચોકી અતારગામ પાસેનો રહેવાસી છે જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવે છે એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કઈ કયા ઉદ્દેશ થી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે રિમાન્ડ ઉપર આરોપીઓ છે એ રિમાન્ડ ની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય બીજા આરોપીઓ સાથે આવેલા હોય દરમિયાન ઓપન કરીને એમને પણ આ મોબ હતું સિત્તેર થી એસી જણા નું ટોળું હતું અને આ લોકોએ જે પાંચ વાહનો ને નુકસાન કરેલું હતું તો સીસીટીવી માં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ એ તો હવે તપાસ નો વિષય છે જો એ પછી એમાં